રાપર તાલુકા પંચાયતના સભ્ય શ્રી અને મુંબઈના ઉદ્યોગપતિ દાનાભાઈ વાવિયાએ પહેલગામ આતંકી હુમલાને વખોડ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો હું જ્યારે જ્યારે મુંબઈ આવતો હોઉં છું ત્યારે આપ જાણો છો એમ શિવમાં દાનાભાઈને મળું અને આજે જ્યારે મળવાનું થયું ત્યારે એમની સાથે એમના પાર્ટનર સિયારામ ગર્ગ સાહેબ પણ હતા. ક્યાંક ને ક્યાંક અત્યારનો જે સમય છે એ પ્રમાણે આ ખાસ તો પહેલગામની જે ઘટનાને આખો દેશ વખોડી રહ્યો છે ત્યારે રાપર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન અને રાપર તાલુકા પંચાયતના વર્તમાન સભ્ય દાનાભાઈ મારી સાથે છે. દાનાભાઈ, ખાસ તો આ એક જેને કહી શકાય કે એવો એક બનાવ છે કે આખા દેશના હૈયાને કકડાવી મૂક્યા છે, શું કહેશો?
પ્રથમ તો હું કચ્છ કેર ટીવી અને ઘનશ્યામ બારોટનો આભાર માનું છું. જે આ 22 તારીખની ઘટના જમ્મુ કાશ્મીરમાં આતંકીઓએ જે 28 લોકોની બર્બરતા તરીકે હત્યા કરી છે એને ખૂબ નિંદનીય છે. અને આ 28 જણા ઉપર હત્યા નથી, આખા દેશ ઉપર હત્યા, દેશ ઉપર હુમલો કર્યો છે. આ હુમલાને વખોડું છું અને આ સરકાર અમારી ભાજપની સરકાર છે, મોદી સાહેબના નેતૃત્વમાં આ પાકિસ્તાને હુમલાની જવાબદારી લીધી છે. અને આ આતંકી એમ કહેતા હતા કે હિન્દુઓને ધર્મ પૂછી પૂછીને જે મારવામાં આવ્યા છે, આપણે જ્યારે જ્યારે હુમલો થતો હતો ત્યારે એ લોકો એમ કહેતા હતા કે આતંકીઓને કોઈ ધર્મ નથી હોતો. તો આ વખતે એમણે સાબિત કરી બતાવ્યું છે કે ધર્મ પૂછી પૂછીને જે માર્યા છે એ બહુ દુઃખદાયક છે. અને આ પાકિસ્તાનનો બદલો લેવા માટે સરકાર તત્પર છે અને શોર્ટ ટાઈમમાં, થોડા ટાઈમમાં આ પાકિસ્તાનને આપણા હિન્દુસ્તાનના ઉપર જે હુમલો કર્યો છે એને એમણે વિચાર્યું ન હોય, એમણે ધાર્યું ન હોય એટલી મોટી સજા આપવા માટે સરકાર તત્પર છે અને સરકાર જરૂર આનો બદલો લેશે. અને જે આ 28 જણને જે હત્યા થઈ છે અને શહીદ થયા છે એમના પરિવારને અને એમને પ્રાર્થના ભગવાન પાસે કરીએ કે 28 28 જણને પ્રભુ એમના ચરણોમાં લે અને જે એના પરિવાર ઉપર દુઃખદ ઘટના આવી છે એને હિંમત મળે અને આખો દેશ એમની સાથે છે અને એનો બદલો જરૂર આપણી સરકાર લેશે. જય હિન્દ, જય મહારાષ્ટ્ર.
શું કહેશો તમે?
मैं सियाराम गर्ग, नेरुल नई मुंबई से। मैं उनकी आत्मा की शांति के लिए भगवान से 2 मिनट का मौन व्रत रख के प्रार्थना करते हैं।